વર્ષ પહેલા જે હારે રહ્યા છે ને પાત્ર હારે બાંધીને તમને એક ટેવ પડી ગઈ છે એની, એ તમને એકલતા મહેસૂસ તો કરાવશે જ. અથવા તમે બીજા કોઈ પાત્ર હારે તમે પંદર વર્ષ કોઈની હારે રહ્યા પછી સેટ નહીં થઈ શકો, કારણ કે પંદર વર્ષની એક રૂટીન લાઈફ તમારી હારે સેટ થઈ ગઈ હોય. તો બીજું તમને કોઈ પાત્ર અત્યારે આ ઉંમરે આવશે તો આ ઉંમરે તમને એની વિચારધારા ટકરાશે. તમારી ઉંમર કરતાં પાંચ વર્ષ મોટું છે, બે વર્ષ મોટું છે, તો કદાચ હાલો તમને એનામાં એ અન્ડરસ્ટેન્ડિંગ હશે તો કદાચ એ સમજશે તમને. પણ જો તમારા ઉંમર કરતાં તમને નાનું પાત્ર મળ્યું તો એને તમારે સમજાવવાનું રહે સતત. અને અત્યારે તો સિસ્ટમ જ આખી અલગ થઈ ગઈ છે. ત્રીસ ચાલીસ પાંત્રીસ પિસ્તાલીસ વર્ષના બુઢા હોય અને પચીસ પચીસ વર્ષની છોકરીઓ મળી જાય છે. છોકરીઓને તે પૈસા ટકે જ અત્યારે પૈસાથી જ પોતાનું શરીર વેચી રહી છે શોર્ટકટમાં. તો ઊંધું થઈ ગયું છે લેડીઝનું. તો પોતાનો એઝેડ પતિ છે તો એ એને ટાઈમ નથી આપી શકતો, અથવા તો એ બિઝનેસના લીધે બહાર રહી છે, અથવા તો એ સેક્સ્યુઅલી સક્ષમ નથી, કહેવાનું કે એને સેટિસ્ફેક્શન નથી મળતું, તો એ પોતે નાના એવા છોકરાઓને ડેટ કરી રહી છે. તો મોટા ભાગે આ દૂષણ અત્યારે સમાજમાં ફેલાણું છે. અહીંયા મેં કોઈને એવું નથી કીધું પ્રેમમાં નહીં પડતા, પડજો જ, ન પડો તમે મૂર્ખા કહેવા, પણ એવા પ્રેમમાં પડજો કે પછી બીજા પ્રેમની તલાશ ન રહે. અને મારું માનવું છે કે મોબાઈલ યુગમાં ક્યાંય પ્રેમ નથી એટલે પ્રેમમાં ન પડવું. પણ હું ના પાડીશું કાંઈ અટકશે નહીં, પણ અહીંયા હું મારો વિચારે કહી દઉં છું, બરાબર? કારણ કે સતત માણસ મોબાઈલમાં વિડીયો સ્ક્રોલ કરે જાય છે, કરે જાય છે, મેસેન્જરમાં મેસેજના ઢગલા પડે જાય છે, જેના શકલ લકલથી લઈને અને બુદ્ધિ લેવલનું કોઈ સ્તર ન હોય અને કાંઈ લેવલ ન હોય ને એ માણસની પાસે અત્યારે ગાંડી ઘેલી ગર્લફ્રેન્ડ હોય છે. તો જે તો મારી જેમ આ ઉંમરે તે બહુ ખૂબસૂરત દેખાતો હોય એને તે એવા મેસેજ તો કરવાની હિંમત કરે જ છે લોકો. મારા સ્વભાવથી વાકેફ છે મોટાભાગના લોકો, તો બી એટલી તો હિંમત કરી જ લેશે કે તમે મેડમ બહુ સરસ દેખાવ છો, તમે કેટલા સુંદર દેખાવ છો, તમારી સ્કિનનું રાજ શું છે, તમારા ફલાણાનું રાજ શું છે. સુંદરતા બને એટલું સત્ય બોલવાની અને સત્ય સ્વીકારવાની તેવડ હોય ને એની જળવાઈ જ રહી છે. એને કોઈ મેકઅપની જરૂર નથી પડતી. અત્યારે કોઈ મેકઅપ નથી કર્યો, કોઈ ફિલ્ટર નથી લગાડ્યું, ભલે મારા ઓપન પોર્સ તમને સામે દેખાતા હશે, પણ મેં બંને એટલી મને કોઈ સાચી વાત કોઈ કીધી છે ને સ્વીકારવાની મેં હિંમત દેખાડી છે કે હા મારાથી થઈ ગયું, હા એ મારી ભૂલ છે, હા એ થઈ ગયું તું મારાથી. અથવા તો જે સત્ય દેખાણું છે ને ગમે એટલા માણસોનું ટોળું છે, મને પૂછ્યું છે ને ત્યારે મેં બિંદાસ કીધું છે કે નહીં આમ નહીં આમ જ તે, ભલે કદાચ સામે પંદરનું ટોળું હોય હું એકલી જ એક બાજુ ઊભી હોય. તો આ વસ્તુ જે કેળવવાની તેવડ એક સ્ત્રીમાં હોય ને એને કોઈ મેકઅપની જરૂર નથી પડતી. ફિલ્ટર ન નાખો તો હાલે, પણ હું મારા વિડીયોમાં નાખું છું. ફિલ્ટર એટલી બધી સુવિધા આપી છે મારે મેકઅપ નથી કરવો પડતો, તો હું નાખી દઉં. અને ફિલ્ટર નાખ્યા પછી મને એવું લાગે ઓહો એ એટલી બધી સ્કિન કેર આપણે ખેતી કરતા તે કરી હોત તો આપણે ખરેખર એટલા સુંદર હોત. પણ આપણે ખેતી કર્યાનો અનુભવ નહોતો. આજે મને પ્રાઉડ છે કે સારું છે દસ વર્ષ ખેતરમાં આપણે પડ્યા. એ ચોમાસાની અંદર ઓલી લાલ લાલ ગાય, કાળી ભેહું, એ કમાસા ભાદરવા મહિનાના બાજરાના ડુંડા લણતા હતા, એ ગરમી, એ તડકો, એ તલ વાઢવાની મજા આવતી. પછી એના ઉભડા જયારે ઊંધા વાળવાનો હોય તે નીચેથી નીકળતા જનાવર, ઝાંઝરાન બાંજરાન કાન ખજૂરાન વીસીન પડકાન, અને દાંતડે દાંતડે આમ આમ લઈને એ ઓપનેર દેતા એ પાથરાન.
અને એ ભીના ભીના પાટલા હોય છતાં આમ બેહતા બેહતા કપડાં બગડતા હોય પણ એ પારવાની નીંદવાની જે મજા, આ બધું લીધું ને તો એટલી ખબર પડી કે હું જે દસ વર્ષ કરી રહી હતી ને હું સ્ટડી કરતી હતી, જે મને ભણવા નહોતું મળ્યું ને હું ભણી રહી હતી. ઘણાની પાસે એટલે કહે ને કે મારો છોકરો અત્યારે ભણે છે, તો મને એમ કે મમ્મી IT આ એઆઈ કહેવાય, IT કહેવાય, મને એમાં કંઈ ખબર ન બહુ પડે, એ સાયન્સનો સ્ટુડન્ટ છે, એ ભણે છે, જે ભણતો હોય એની રીતે એ ભણે છે. સમાજ સમાજમાં અત્યારે પરિવર્તન છે, ભણવાને બહુ માન મહત્વ આપી દીધું છે. નાનો છે એ અત્યારે કોમર્સનો સ્ટુડન્ટ છે, બારમું ભણે છે, ભણો, પણ હું જે ભણીશું એ એને ભણવા નથી મળવાનું. હું માની લો તો મને એવું કહેવાય, મને લાગે કે હું કૃષિ કૃષિનું ભણી હશે, કે જેમાં અમે ભણતા હતા ત્યારે બીટી હજી ચાલુ થયું હતું, શંકર શંકરાટ કપા હજી બંધ થવું થવું કરતો હતો, માર્કેટમાં બીટી આવ્યું હતું, જેમાં ગોપાલનું બિયારણ બહુ સારું હતું, વસુંધરાનું બહુ સારું છે, એ નાખો અને એનાથી ઓલું કરો અને આવી આમ આમ હાલી હતી. અને એટલો એટલો આમ ગોઠણ ગોઠણ સુધીનો કપા થાય પણ આખો આખો ધોળો શેતર થઈ જાય કે બીજી વીણીએ કે ખેતર આખું. તો આ કપાનો અનુભવ લીધો તો ગુજરાત વીસ નંબરની માંડવીનું વાવેતર કરવાનું છે, હજી બિયારણ બિસર વાડીએનો પૂજ્યો ત્યાં અડધું તમે ખાઈ ગયું હોય. ધોળા તલા ઓણ નથી વાવા, પીળિયા તલમાં હારો ઉતારો છે, પીળિયા તલ ઠોકો, કાળા તલ આપણે ઘરે તેલ કઢાવવાનું છે, દવા રૂપે વાપરવા થાય. જીવનના જે અનુભવો હતા, જે શીખતા હતા, આ બધું મને એમ લાગતું હતું તો હું સ્ટડી કરતી હતી કે મારા પપ્પા જ્યારે મને કોઈ હિસ્ટ્રીનું નોલેજ આપતા હતા કે કોઈ ગમે એ આપતા હતા, એ મને ક્યાંક ભણાવતા જ હતા કે જેમાં મને નહોતી ખબર કે ફ્યુચરમાં આગળ જઈને તમે કોઈ એવા પ્લેટફોર્મ ઉપર જાઓ ત્યાં તમારે કેટલાય સમાજના સવાલ જવાબનો સામનો કરવાનો થાય તો તમે સચોટ બધાના જવાબ આપી શકશો. તો સચોટ જવાબ આપી શકીએ છીએ, તમારે પાછું ન પડવું પડે. પણ ક્યાંક ક્યાંક અટકાઈ કે છ જ ભરણ ધોરણ ભણ્યા, કાશ બારની બોર્ડની એક્ઝામ દીધી હોત તો થોડુંક તો હજી આજે જે ઈમેલ બીમેલ ચેક કરાવવા પડે છે ને મોકલવું પડે છે ને કંઈક ને કંઈક, તો એ આપણે જરૂર ન પડે. પણ એ જરૂર ન પડે એટલે સંતાનોને કીધું કે તમે ભણો, બીજું બધું તો હું આપી દઈ. એક શિક્ષક એક માસ અને સો શિક્ષકની ગરજ સારતી હોય, ડાયરેક્ટલી નથી આપી તો ઇનડાયરેક્ટલી આપવાની કોશિશ કરું કે જેને એને એ ખબર હોવી જ જોઈએ કે કેવી પરિસ્થિતિમાં કેવો સામનો કરવો પડે અને હું હું થાય તે કેવા કેવા લોકો એના રંગ દેખાડે. એ તમારા ગુરુજી હતા એ કામના. હા, એ મારા ગુરુજી હતા. મારે મારા મારા જીવનમાં આઠથી દસ ગુરુજી આવ્યા કે જેને મને બહુ જ શીખવાડ્યું. પહેલા ગુરુ કહીને તો માતા પિતા તો પ્રથમ ગુરુ હોય જ, પણ પછી મારા ગૌઢાબા મારા ગુરુ બન્યા કે જેણે મને સતત શીખવાડ્યું. ખેતી વિશે સુપર બોલો છો બેન, ખેતીના અનુભવ છે જીવનમાં. રાપુ, દાતા, દાઢા, હળ, ઉપાયણી, ઉંધરાટિયા, આ બધી વસ્તુની જ્યારે અમને નોલેજ આપતા હતા મારા કાકા એમ કે આને આ કહેવાય, આ કહેવાય, ઉંધરાટીએ બેસજે, ઠાઠે બેસજો, આ ભર ભર્યો હશે એટલે ઉપર જ બેસજો. આ ભર શબ્દ છે ઓણ દાડિયા નથી મળે એમ એટલે મારે ઓણુકું મારે આમ કરવું પડે એમ છે. આ ઓણુકું, આ બધા શબ્દો છે, એ તળપદી શબ્દો છે જેને મને ગૌરવ જ છે. મને ક્યારે એવું નથી થતું કે હું આ બોલું છું તો સામેવાળા લોકો શું વિચારશે. મને આજે પણ જેટલું તૂટેલું ફૂટેલું ઇંગ્લિશ બોલતા અને સમજતા આવડે છે એનું મને ગૌરવ છે કે હું છ ભણીશું છતાંય સમજી શકું છું કે આ માણસ શું કહેવા માંગે છે, બરાબર. તો જે અંદરથી કેળવાણું છે એ બધી વસ્તુ મેં પીરસી, એ બધી આપવાની કોશિશ કરી. પણ છતાંય જો લોકો નવું આઈડી બનાવીને તમારા માટે બેફામ લખતા હોય ને બોલતા હોય તો આપણે એવા યુગનું નિર્માણ કરી બેઠા છીએ કે જ્યાં તમે સારા હોવાનું પણ તમારે પ્રમાણપત્ર હજી આપવું પડે છે. જ્યાં આજે પણ સ્ત્રી એજ્યુકેટેડ છે અને પોતે કહીને કે કમાતી ધમાતી છે, છતાંય એને સતત આવા વાહિયાત લોકોની વચ્ચે રહેવું પડે છે અને કંઈ કરી નથી શકતી, પોતાને આમાંથી આઝાદી નથી કરી શકતી અને આ વાહિયાત લોકોને ઇગ્નોર કર્યા સિવાય બીજું લાંબુ નથી કરી શકતી. હવે બેન બધું ચેન્જ થઈ ગયું. હા, હવે આધુનિક ખેતી આવી ગઈ. ત્યારે બધી હાર્ડવર્ક હતું, અત્યારે બધું સ્માર્ટ વર્ક આવી ગયું. અમે જ્યારે ખેતી કરી ત્યારે સતત હાર્ડવર્ક હતું. સીપીએ હાથી હાઠિયું ખેવાની, પછી હાઠિયું ભેગી કરવાની, એના પાથરા કરવાના, પાથરા કરીને પછી એનો ભર કરવાનો, પછી એના એટલે થેપલા કરવાના, એ થેપલા લઈને બાંધવાના. અમારી બાજુ જે ભાષા બોલાય છે ને એ હું બોલું છું આની અંદર, તમે તમારી રીતે સમજી જજો. તો એ થેપલા લઈને પછી હણેથા લઈને પછી ગાડામાં ચડાવવાના, નાડા બાંધી, પછી એ પાછા વાઈડ કરી હોય તો વાડે નાખવાના, ઘરે જોતી હોય હાઠિયું બાળવા તો ઘરે નાખવાના, બે ચાર બે ચાર થાય થેપલા. તો એવી રીતે કરતો. તો એ હાર્ડવર્ક હતું, કળિયું મારવાનું ને બધું એવું બધું. કારણ કે અમારે ખારસું હતું વધારે પડતું, એકવીસ વીઘા, તો એની એ ખેતી તો બહુ વહોરી ખેતી હતી. એમાં તો વરસાદ એક પડે પછી કપાસા સોંપી શકતા, અથવા તો દાંતડી સિવાય કપાસું સોંપાતું નહીં. એટલે આ બધું હતું એ વખતે. ઝીપ્સન નાખવાનું ત્રણ ચાર વર્ષે, ત્યારે જમીન થોડીક પોચી થતી, કારણ કે જે તે સમયે વાડ કરતા મારા દાદા અને ઘરના અમારા સિસોડા હતા ગોળના, તો વાડ કરતા ત્યારે ખારસા જમીનમાં પાણી જેવું હતું ક્ષારવાળું, તો એ જેટલું પાણી ફરે એટલું જમીન ખારસું થઈ જાય. શેરડીના વાવેતર હતા ત્યારે એને વાડ કહેતા. તો એ બહુ અઘરા કામ હતા ત્યારે. પડ્યા હોય તો ગોઠણ સોલાઈ જાય, લોહી નીકળી જાય, ટકો રંગાઈ જાય, એટલા કઠણ ખેતર હતા ત્યારે. એટલે ત્રીજા મારા ગુરુ તો એ મારા ગૌઠાબા હતા. હા, મારા ગૌઠાબાઈએ જે શીખવાડ્યું મને ઘરનું કામ, ચૂલાનું કામ, ખેતરનું કામ, ગાયરું, ઓળપા, સુના. તો ચોથા ગુરુ મારા પપ્પા કે જેણે સતત શીખવાડ્યું કે તું તને ભણવાનું મળ્યું તો તું વારે વારે મને આક્ષેપો નાખમાં. મારા મમ્મીનો તો જોઈન્ટ ફેમિલી તો બહુ મોટું, ગામડા ગામના એ વિચારધારાવાળા ગૌઢિયા હતા કે દીકરીને ભણીને ક્યાં જવું છે. તો સતત મારા પપ્પાને હું આ આક્ષેપો લગાવતી, ઝઘડતી એની કાલી ગેલી ભાષામાં, તમે મને ન ભણાવી, તમે મને ન ભણાવી, મને હાથમું પૂરું ન કરવા દીધું દેહમાં, ગામડામાં હાથમું હાથ ધોરણ તો ગામમાં હોય. તો મારા પપ્પાએ મને બધું શીખવાડ્યું. મને હજી યાદ છે કે મને કર્સ્યુ રાઇટિંગ ખબર ન પડતી કે કર્સ્યુ રાઇટિંગ એટલે આપણે જે ડોક્ટર લખી ટાઈપનું કર્સ્યુ રાઇટિંગ. પણ મારા પપ્પા એમ કહેતા કર્સ્યુ રાઇટિંગ હોય ને એમાં તમે જે આખો સ્પેલિંગ લખો ને તો તમારી પેન રૂકવી ન જોઈએ, અને છેલ્લે તમારે જે ઉપર મીંડા કરવાના હોય કે લીટા મારવાના હોય એ છેલ્લે રાખવાનો, આખો સ્પેલિંગ લખાઈ જાય ને તે. અને આને કર્સ્યુ રાઇટિંગ કહેવાય કે બધા આલ્ફાબેટ જેટલા હોય સ્પેલિંગ એ બધા એકાબીજાને અડતા હોય એવું ત્યાં સુધી. કારણ કે મારા પપ્પા શિક્ષક હતા, તો એણે મને ઇંગ્લિશ તો અમે હું છ ભણી તે આવતું નહીં અમારી વખતે, પાંચમા ધોરણમાં આવતું એ તે જેવું તેવું ટૂટું ફૂટું ઇઝ ને શીઝ ને એવું બધું હેલો ને હાય વાળું. તો મારા પપ્પા એ શીખવાડ્યું બોલતા લખતા.
ગણિતનો હિસાબ શીખવાડ્યો. હું બારે ભાખરી સોળીને રોટલો સોળીને ખાતી ઓસરી, મારે મારા ઘરે કપા ભરાતો હોય તો મને ખબર હશે કે બાસઠ ધારણ એટલે બાસઠ ધારણ જ થઈ જાય, એમાં કોઈ ફેરવી ન હોય કે ખાતા ખાતા મારું ધ્યાન એટલામાં હોય. એટલે હિસાબ કિતાબથી લઈને બધું જેટલું જનરલ નોલેજ ત્યારે જોતું હતું એટલું પપ્પાએ શીખવાડી દીધું હતું. એટલે પપ્પા મારા ઈ ગુરુ, પપ્પાએ ચાણી વાળી મીઠાઈ બનાવતા મારા પપ્પાએ શીખવાડી. એટલે બીજા ચોથા ગુરુ મારા પપ્પા કહેવાય. આમ તો માતા પિતા આવી ગયા પણ પાછા તો એ ચોથા ગુરુ મારા પપ્પા કે જેને ઈ ઈ નોલેજ આપ્યું કે સમાજમાં કઈ રીતે સામનો કરવો, નાની વાતમાં રડવું નહીં, સાધારણ સ્ત્રીની જેમ રડવું નહીં, ઇતિહાસનું નોલેજ આપ્યું, શાસ્ત્રોનું નોલેજ આપ્યું. પાંચમા જે મેં પોતે ગુરુ ધારણ કર્યા કે એમાં શેરનાથ બાપુ, કે જેની પાસેથી મને નાનું મોટું જ્ઞાન મળ્યું. મેં ગમે ત્યારે જઈને પ્રશ્ન કર્યા, એટલી બધી મેદની હોય પણ મારે પ્રશ્ન કરવો એ હું કરી જ લીધો હશે અને એનો મને સચોટ જવાબ એ બાપુ આપ્યો છે. તો આટલા તેજસ્વી બાપ તેજસ્વીતા આપણામાં છીએ કે બાપુ એટલી બધી મેદનીમાં આપણને નોટ કર્યા અને આપણને જવાબ આપ્યો. એટલે નકર અત્યારે તો તમે ગુરુ આશ્રમમાં જાઓ તો કોઈ સહેલો સવાલ નથી કરતો અને ગુરુ નોટે નથી કરતા એને યાદ નથી હોતું ઘણા ગુરુને કે આ મારો ચેલો શિષ્ય છે એમ. તો પાંચમા મારા ગુરુ છે એ શેરનાથ બાપુ. પછી જીવનમાં જે ગુરુ મળ્યા એ આપણા મિત્રો બન્યા કે મિત્રોએ કોઈ કડવી કડવા અનુભવ કરાવીને ગયા, આપણી પાસેથી પૈસા લઈને આપણને બૂસ મારીને વૈયા ગયા, અથવા તો આપણી પાસેથી જીવનના ઈ રાજ ખોલાવ્યા કે ઈ રાજ આપણે કોઈને આપણે પોતાના જાતે શેર કરવા નહોતું માંગતા, તો ઈ રાજ પછી ગામમાં જઈને ઢંઢેરો પીટીને કીધા. તો આ પણ એક ગુરુ જ કહેવાય જેણે તમને જીવન જીવતા શીખવાડ્યું. યુવાની કાળમાં પડેલા પ્રેમમાં જે પ્રેમમાં નિષ્ફળ થયા તો એ પણ ક્યાંક ને ક્યાંક ગુરુ જ બનીને ગયા કે એને શીખવાડ્યું કે ભવિષ્ય તમારું એટલું બધું સુરક્ષિત ને સક્ષમ બનાવી દો કે કોઈના પ્રેમની તમને જરૂર જ ન પડે. ભલે તમને ઘરમાંથી માતા પિતાનો કે કોઈ વ્યક્તિનો પ્રેમ ન મળ્યો, પણ તમારે આવા ફાલતુ લોકોના પ્રેમમાં નથી પડવાનું. અને ખાસ કરીને મોબાઈલે મને, મોબાઈલ મારો મોટા મોટો ગુરુ છે કે જેણે મને મારા જીવનનું અસ્તિત્વનું ભાન કરાવ્યું અને સતત મને શીખવાડ્યું કે અહીંયા કોઈ કોઈનું કોઈ છે નહીં. અને હું તો આ ગ્લેમર દુનિયાને માત્ર પૈસા માટે જ યુઝ કરી રહી છું. આટલું બોલીશું ને એનર્જી વેસ્ટ કરી છે ને મારું નેટ બગાડ્યું છે ને એ મને પૈસા માટે જ કર્યું છે. ખોટું નહીં કહું તમને કોઈને કે આ હું લાઈવ શેર કરીશ એટલે મને એના પાંચ દસ ડોલર પડશે મારા ખાતામાં. એટલે મોબાઈલ પહેલો પ્રથમ ગુરુ કહી ગયો તો હાલે અત્યારે સમય પ્રમાણે. મોબાઈલ જે શીખવાડે છે ને બીજું નથી શીખવાડતું કોઈ. તમારે જેવો વિચાર ભારતની મહિલાઓને હોય તો ડિવોર્સનો પ્રોબ્લેમ બંધ થઈ જાય. ડિવોર્સનો પ્રોબ્લેમ તો બંધ ન થાય, પણ મને એવું લાગે છે કે જે રીતે આપણે ભારત દેશનું અને જે રીતે આપણે સમાજનું ઘડતર ઘડી રહ્યા છીએ, નિર્માણ કરી રહ્યા છીએ ને, એમાં આવનારા એક બે સદી પછી સમાજમાંથી લગ્ન પ્રથા બંધ થઈ જશે. ચલો આજ ગંભીર વાત કરી નાખું. જે રીતે હું દેશને દુનિયાને જોઈ રહી છું મારી નજરથી, એમાં મને એવું લાગે છે કે બેફામ કેસ ડિવોર્સના થઈ રહ્યા છે, બેફામ લોકો છૂટા પડી રહ્યા છે. જે પશ્ચિમી ઢાળનું જીવન, પશ્ચિમી લોકોએ થોડુંક એવું ઓલું રાખ્યું છે માન મર્યાદા વાળું, આપણે તો હાવ બેફામ બન્યા છે. તો જે રીતે લિવ ઇન રિલેશનશીપ આપણા માટે હતું જ નહીં, પણ જે live in relationship, extra marital affair, divorce, સંબંધો એક એક હારે ત્રણ ત્રણ, પાછા એમાં પ્રાઉડ કરે કે મારી તો એટલી ગર્લફ્રેન્ડ હતી, મારા એટલા બોયફ્રેન્ડ હતા. એક પછી એક સંબંધમાં પડ્યા હોય તો પ્રાઉડ ન કરવાનું હોય કે તમારે એકલતા ફીલ થતી હતી, તમે એક રિલેશનમાંથી મૂવ ઓન કરવા માંગો છો, આગળ નીકળવા માંગો છો, કોઈ માણસની તમને જરૂરિયાત છે, કોઈ પણ અંગત સ્વાર્થ છે, આ તે તો સમજાય. તો પણ એક એક હારે ચાર ચાર છોકરીને ચાર ચાર છોકરાને ડેટ કરતા હોય, આપણે એવા નિર્માણ કરી બેઠા છીએ સમાજનું.
જેમાં દોઢિયા ક્લાસીસ ને જીમ ક્લાસીસ ને કોઈ પણ ક્લાસીસ, બધા ક્લાસીસ આવી ગયા છે. જેમાં બેફામ ટાઈમ લેડીઝ જાય છે, પુરુષો જાય છે. મને લેડીઝ તો હાલો માન્યમાં આવે કે હાઉસ વાઈફ છે તો એને ટાઈમ સ્પેન્ડ કરતી હોય ને એ જાતી હોય, પોતાનું સ્વાસ્થ્યને સારું રાખવાનું વિચારતી હોય, મેન્ટલી સ્વસ્થ રહેવા માંગતી હોય. પુરુષો નવરા થઈ ગયા છે. જે ગરાસો ઢોલિયા ઉપર બેહીને અને કોક નાચતું હોય એ જોતો, આજે એ ગરાસો ક્લાસ હોતે ચલાવે છે. એટલે સમયનું પરિવર્તન છે. આ કઈ ગલત છે એવું મેં કીધું નથી. મેં જોયું એક ભાઈનું બહુ સારું એવું પરફોર્મન્સ આપે છે, શીખવાડે છે લોકોને, પણ મને એવો વિચાર આવી ગયો ખરો મનમાં, અને આ વિચારને બહુ અંગત ન લેવો. અને ગરાસો કીધું છે એટલે કે આ વાતને મેં ભાર એટલા માટે દીધો છે કે આપણે એવા ભારત દેશનું નિર્માણ હતું કે જે જ્યાં આ આ કુળ હતું એ નર્તકીઓને બોલાવીને નચાવતું, આજે એ પણ નાચી રહ્યું છે. તો આપણે બીજા પાસેથી તો કોઈ અપેક્ષા રાખવાની જ નથી. આપણે એવા ભારત દેશનું નિર્માણ કરી રહ્યા છીએ, એવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ કે જ્યાં લાશ કાઢેલી અને માથે ઓઢેલી સ્ત્રીઓ છે આજકાલ એક દિવસ પૂરતી સાડી નથી પહેરી શકતી. અને જ્યાં આપણા પચીસ વર્ષ પહેલા જે કહીને કે હાલે એમનો તો એવા કપલના લગ્ન કરાવી દીધા છે ને, એ કપલના સતત ઝઘડા જોયેલી પેઢી, એટલે આપણા સંતાનો એને લગ્ન સંસ્થા ઉપરથી, લગ્ન રિવાજ ઉપરથી ભાઈ વિશ્વાસ ઉડી ગયો છે, એ લગ્ન નથી કરવાના. અને આવતી વખતે તો મને એવું લાગે છે કે મેં વિડીયો જોયો તો એની વાતે હું સહેમત છું, અને મેં મારો પોતાનો મને આ વિચાર હતો એટલે મેં સહેમતમાં હારો તો અહીંયા કહી દીધો કે પછી તો ઓલું કેમ નવીન લાગશે. તમને ખબર છે ઓલા બેને તો ઘંટલે આ પીઠી દળી, રેડીમેડ નહોત લેવાય, એને ઘરે ઘંટલે દળી હતી, જે વર્ષોથી સદીઓથી ઘંટલે જ દળાતી હતી, પણ એ કે હવે હવે એ નવીન લાગવા માંડ્યું છે, એવું લગ્નનું નવીન લાગશે કે ફલાણા ભાઈ અહીંયા તો લગ્ન થયા, તમને ખબર છે. આવું સમાજનું નિર્માણ કરી ચૂક્યા છીએ આપણે, જ્યાં આજે મૂળ જ નખાય છે, કાલે એ મોટું વટ વૃક્ષ થઈને ઊભું થવાનું છે. એટલે કોઈને કઈ નવાઈ લગાડવાની જરૂર નથી. જો સદીઓ પહેલા જો કે લગ્નની પ્રથા નહોતી, જ્યારે આદિમાનવ હતા ત્યારે લગ્ન બગન નહોત કરતા, ઉઘાડા દાટા મારતા હતા. અને એને એ આ બધું શીખવાડવાળો આપણો સમાજ છે, આમાંથી બહાર કાઢવાવાળો આપણો સમાજ છે. એટલે જે વસ્તુનું નિર્માણ થાય ને એ જેટલું મજબૂતાઈથી થયું હોય ને એટલું વાર લાગે નાબૂદ થતા, એટલે કે નવાઈ નથી. બે ચાર દિવસ પહેલા એક બે એક બેને મને મેસેજ કોલ કરીને કીધું હતું કે કૃષ્ણાબેન તમે આપની પાર્ટી જોઈન્ટ કરી લ્યો ને, હવે થોડીક આપણે રાજનૈતિક ચર્ચા કરવી થાય એટલી બરાબર આવડે એવી. એ કે મેં કીધું કેમ? એ કે આ પાર્ટીને કે મજબૂત કરવાની જરૂરિયાત છે. મેં કીધું પછી આપની પાર્ટી થોડીક મજબૂત થઈ જાય પછી એ તો ભાઈ એમ કહે ને વોટિંગ માટે ભજીયાન ભજીયાન ગાંઠિયાન બાઠિયાન તો દેવા મળશે વોટ ભેગા કરવા. પછી એ તો એ બીજેપી જેવી જ ઊભી થાય. જયારે બીજેપી સાહેબ આવ્યું છે ને મેં કીધું અત્યારે ભલે બહુમતીની સરકાર છે આપણા દેશમાં, પણ જયારે આવ્યું ત્યારે આ બધું આવું જ હતું. મેં કીધું મારું તો પહેલાથી એવું માનવું છે કે બધાય રળો ને બધાય ખાવ, લોકશાહી ખતમ જ થઈ જાય જોઈએ, એક જ ચૂંટણી થવી જોઈએ દેશમાં, બરાબર. એટલે મેં કીધું આ વિષય મારો નથી, મારે કોઈ પાર્ટી જોઈન્ટ નથી કરવી, પૈસા બનાવવા બીજેપી જોઈન્ટ નથી કરવી અને પાર્ટી મજબૂત કરવા અને મનના વિચારો કહેવા મારે આપે જોઈન્ટ નથી કરવી. જે નેતાઓ અહીંયા જઈને લડે છે ને રળે છે એ જિંદાબાદ. અહીંયા તો જલ્દીથી આ ખેલ ખતમ થઈ જાય ને હકેલાઈ જાય ને વહેલા વૈદી અહીંથી વૈયા જાય ને તો આપણને કોઈ અફસોસ નથી થાય એમ, જીવન જીવાનો અફસોસ જ નથી થાય એમ.
અને મોટા ભાગનું તો ગમતું હતું એવું જીવન જીવાશે. મને જે કીધું એ જ કર્યું છે. જ્યાં ના કહેવાની ત્યાં ના જ કીધી છે, જ્યાં કરવું હતું ત્યાં કર્યું જ તે. એટલે આપણને આપણા જીવનને જીવવાનો કોઈ અફસોસ નથી, રંજ નથી. હવે તો ન મળ્યાનો રંજ નથી કે માતા પિતાનો પ્રેમ કેમ ન મળ્યો, અથવા તો મને ભણતર કેમ ન મળ્યું, અથવા તો મને પૈસા કેમ ન મળ્યા. હવે તો એ રંજ નથી રહ્યો, કારણ કે મેં તો જોયા કરોડપતિના દીકરા હોય એ આત્મહત્યા કરી લે છે, અથવા તો લવ મેરેજ કપલ કરે હોય એ પોતાના બેડરૂમમાં જતા એને વિચારવું નથી પડ્યું. અરેન્જ મેરેજના કપલને જેટલું વિચારવું પડ્યું છે ને એટલું એને નથી વિચારવું પડ્યું. તો એ જો બીજા ત્રીજાના બેડમાં હોતા હોય અને અથવા તો માતા પિતા હોવા છતાંય જો પોતાના સંતાનો માતા પિતા માટે ટાઈમ ન કાઢી શકતા હોય, તો આવા ખોખલા સમયમાં આ બધી વસ્તુ ન મળ્યાનો મને કોઈ રંજ જ નથી. હવે તો એ ગૌરવ છે કે જે થયું ને હારા માટે જ થયું. બરાબર. આવો બેન સૌ મિત્રો અને પરિવાર સાથે નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમ સાપુતારા ડાંગ. ભાઈ એકવાર તો અમે આવી ગયા છે અહીંયા, સાપુતારા આવશું ત્યારે ચોક્કસથી આવશું. એટલે જે થતું હોય સારા માટે થતું હોય એવું ગણીને હવે કોઈ પણ ચુનૌતી આવે ને એને એક્સેપ્ટ કરી લઈ છે હસતા હસતા. અને મારા જીવનમાં તો જે ચુનૌતી મને જે ચુનૌતી મેં એક્સેપ્ટ કરી હોય ને, ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધી હોય ને, એ ચેલેન્જ હું પાર કરું ને ત્યાં બીજી તો એની કરતા તે હેવી દસ્તક દઈને ઊભી હોય. એટલે ભગવાન ક્યાંક ને ક્યાંક બે જ ગયા છે હાથમાં પેન લઈને જ કે હાલો મળો ભજવવા. ચાલો બહુ બધી વાતો શેર કરી આજે તમારી સાથે. સારું લાગે તો આ લાઈવ શેર કરજો દોસ્તો અરે. અને